Junagadh Nobel યુનિવર્સિટીમાં દ્વિતીય પદવીદાન સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં વિવિધ વિભાગોમાં ઉચ્ચ શિક્ષણ મેળવનાર કુલ અગિયારસો એકત્રીસ વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવામાં આવી હતી. આ સમારોહમાં મુખ્ય મહેમાન તરીકે જૂનાગઢના પૂર્વ કલેક્ટર સુનૈનાબેન તોમાર તથા નિવૃત્ત આઈપીએસ જયકુમાર તોમાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ઉપરાંત નરસિંહ મહેતા યુનિવર્સિટીના વાઇસ ચાન્સલર સહિતના અનેક મહાનુભાવો આ પદવીદાન સમારોહમાં હાજરી રહી વિદ્યાર્થીઓને પુરસ્કૃત કર્યા હતા.
સુવર્ણ દિવસ ઉગ્યો છે. આજે બીજા કોન્વોકેશનનો આ અવસર છે, એમાં ખાસ જુનાગઢના પૂર્વ કલેક્ટર રહી ચૂક્યા છે એવા બેન શ્રી સુનીનાબેન તોમર સાહેબ આવ્યા છે. એ જ રીતે આપણા પોલીસ કમિશનર સુરત રિટાયર્ડ થયા એવા અજય તોમર સાહેબ આવ્યા છે. એ જ રીતે આપણા પ્રકાશ ચૌહાણ સાહેબ, પ્રતાપ ચૌહાણ સાહેબ, જેઓ વાઇસ ચાન્સેલર ભક્ત કવિ નરસિંહ મહેતા વિદ્યાપીઠ અને ગુજરાત વિદ્યાપીઠના વાઇસ ચાન્સેલર પૂર્વ અનામિક શાહ સાહેબ, આ સૌનું નોબલ યુનિવર્સિટી વતી સ્વાગત કરું છું. આજે લગભગ અગિયારસોથી વધારે વિદ્યાર્થીઓને ડિગ્રી એનાયત કરવાનો કાર્યક્રમ નોબલ યુનિવર્સિટીમાં થયો અને એની અંદર ડિગ્રી મેળવનાર સૌ વિદ્યાર્થીઓને અમે હૃદયપૂર્વકની શુભકામના અને શુભેચ્છાઓ પાઠવીએ છીએ. અમારી મેનેજમેન્ટની સમગ્ર ટીમ, આદરણીય શ્રી ગિરીશભાઈ કોટેચા, શ્રી વીપી ત્રિવેદી સાહેબ અને શ્રી કેડી પંડ્યા સાહેબ, અમારા વીસી શ્રી ડોક્ટર ખેર સાહેબ, આ સૌએ જે અથાગ પ્રયત્ન એજ્યુકેશનની પાછળ કરી રહ્યા છે અને વિદ્યાર્થીઓને સારામાં સારું એજ્યુકેશન જુનાગઢમાં મળે એવા પ્રયત્ન નોબલ યુનિવર્સિટી દ્વારા થઈ રહ્યા હોય અને આજે ડિગ્રી મેળવનાર સર્વ વિદ્યાર્થીઓને પોતાના ઉજ્જવળ ભવિષ્ય માટે અમે શુભકામનાઓ અને શુભેચ્છાઓ પાઠવીએ.
અને આજે આ નોબલ યુનિવર્સિટીના બીજા પદવીદાન સમારોહમાં હાજરી આપવા માટે અમે અહીંયા આવ્યા છીએ. અને ગુજરાત સરકાર, જે તમને આપણ બધાને ખ્યાલ જ છે કે ઉચ્ચ શિક્ષણમાં અને ઓવરઓલ શિક્ષણમાં ખૂબ પ્રગતિ કરી રહ્યું છે. ગુજરાત સ્ટેટમાં બધા સ્ટેટ કરતાં વધારે યુનિવર્સિટીઝ છે, જેમાં પ્રાઇવેટ અને સ્ટેટ યુનિવર્સિટી અને સેક્ટોરલ યુનિવર્સિટી બધા સામેલ છે. અને આ છોકરાઓ એની ડિગ્રી લીધા પછી પ્રોપર સ્કિલિંગ આ લોકો કર્યું હશે યુનિવર્સિટીમાં અને આ લોકોની પ્લેસમેન્ટ થાય એવી મારી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને ગુજરાત સ્ટેટમાં જેવી રીતે આપણને ખબર છે કે નેશનલ એજ્યુકેશન પોલિસીમાં પણ ખૂબ જ આગળ વધી રહ્યું છે. નેશનલ એજ્યુકેશન પોલિસીમાં ઇન્ડિયન નોલેજ સિસ્ટમ, ભારતીય જ્ઞાન જો પ્રણાલી છે, એમાં પણ અમે એક ખાસ દરેક સબ્જેક્ટ માટે સિલેબસ તૈયાર કર્યું છે, મોડલ સિલેબસ. અને દરેક યુનિવર્સિટી નેશનલ એજ્યુકેશન પોલિસીમાં શું શું કરી રહી છે એના માટે ગુજરાત સરકારે નેશનલ એજ્યુકેશન પોલિસી માટે એક પોર્ટલ તૈયાર કર્યું છે.
દરેક કોલેજની, દરેક યુનિવર્સિટીની રેન્કિંગ એનઆઈઆરએફમાં વધે એના માટે પણ રાજ્ય સરકાર ખૂબ જ પ્રયાસ હાથ ધરી રહી છે અને આપણી યુનિવર્સિટીઓ અને કોલેજો ખૂબ જ આગળ વધી રહ્યા છે. એના માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજના પ્રોગ્રામ માટે. Thank you very.
madam, હાલના Education જે સિસ્ટમ છે એમાં નવી પોલિસી સ્કિલ ડેવલપમેન્ટ માટે અને અધર એક્ટિવિટીઝ માટે શું એડ કરી શકાય એઝ અ સજેશન માટે?
જો સ્કિલ માટે દરેક યુનિવર્સિટી પોતપોતાની રીતે કામ કરે જ છે, કેમ કે જ્યારે ડિગ્રી અપાતી હોય છે, ડિગ્રીમાં આ લોકોએ ધ્યાન રાખે છે કે આ પ્રોપર સ્કિલિંગ થાય. બાકી પણ નેશનલ સ્કિલ મિશન છે, એમાં ભારત સરકાર અને રાજ્ય સરકાર કામ કરી રહી છે અને રાજ્ય સરકારના લેબર વિભાગ દ્વારા નેશનલ આપના ગુજરાત સ્કિલ યુનિવર્સિટીની પણ સ્થાપના કરવામાં આવી છે.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.